મહિલા કોલેજ કેશોદ એનએસએસ યુનિટ દ્વારા ગવર્મેન્ટ હોસ્પિટલ કેમ્પસમાં સ્વચ્છતા હી સેવા પ્રવૃત્તિ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. પટેલ વિદ્યાર્થી આશ્રમ સંચાલિત UK વાસાણી મહિલા કોલેજ એનએસએસ વિભાગ અને ગવર્મેન્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે એનએસએસ યુનિટ દ્વારા ગવર્મેન્ટ હોસ્પિટલ કેમ્પસમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત રાષ્ટ્ર સેવા અને સ્વચ્છ ભારત અભિયાનને અનુલક્ષી પ્રવૃત્તિ કરવામાં આવી. પ્રવૃત્તિમાં ડોક્ટર સીબી કગથરા પ્રિન્સિપલના સુચારુ માર્ગદર્શન મુજબ આયોજનથી કામગીરી કરવામાં આવી. ગવર્મેન્ટ હોસ્પિટલના વિભાગ અધિકારી પ્રજ્ઞાબેન, અન્ય સ્ટાફ દ્વારા સહકાર મળ્યો. પ્રવૃત્તિ માટે તાત્કાલિક ધોરણે મંજૂરી આપી વ્યવસ્થાપનમાં સહકાર આપ્યો. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં એનએસએસની 50 જેટલી વિદ્યાર્થીનીઓએ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના જૂના વિભાગમાં સંપૂર્ણ સ્વચ્છતા કરવામાં આવી હતી.
બોલો. મારું નામ ધામા પૂર્વી છે. અમે લોકો યુકેવી મહિલા Arts and Home Science College કેશોદમાં અભ્યાસ કરે છે. હું અને મારી એનએસએસની બધી વિદ્યાર્થિનીઓ સ્વચ્છતા હી સેવા સાર્થકની સેવા આપવા માટે ગવર્મેન્ટ હોસ્પિટલ કેશોદમાં આવ્યા છે. અહીંયા આવીને અમે લોકો સ્વચ્છતા હી સેવા કરી છે અને સાફ સફાઈ કરી છે અને અમારી સેવા આપી છે.
હું યુકેવી મહિલા કોલેજ આર્ટ્સ એન્ડ હોમ સાયન્સમાં કોલેજમાંથી આવું છું અને આજે અમે લોકો, મારું નામ મુછાળ શીતલ છે અને સાથે સાથે એનએસએસના વોલન્ટિયર પર આવ્યા છે. આજે અમે લોકોએ સરકારી હોસ્પિટલના દરેક વિભાગમાં અમે લોકોએ સફાઈ કરી છે. સાથે સાથે અહીં તો સફાઈ કરી, પરંતુ રેલવે સ્ટેશન, બસ સ્ટેશન જેવા અન્ય ધાર્મિક સ્થળો છે ત્યાં પણ સફાઈ કરવી એ આપણી ફરજ છે. દરેક નાગરિકને એ જણાવવાનું છે કે ખાલી આપણું ઘર એને જ સાફ રાખવું એ જરૂર નથી, પરંતુ દરેક વિભાગમાં દરેક રસ્તાઓ બધું સાફ રાખવું એ આપણી ફરજ બને છે. તેથી જ્યાં સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા, એટલે સ્વચ્છ રાખવું એ એક આપણી જિમ્મેદારી છે. જે અમે સફાઈ કરી છે એવો જ અમારો આદેશ છે કે બીજા અન્ય સભ્યો પણ આવી રીતના સફાઈ કરે અને ગમે ત્યાં કચરો ન નાખે, એ પોતાની પણ ફરજ છે. એટલે બધું સ્વચ્છ રાખવું એ દરેક નાગરિકની જિમ્મેદારી છે.
Bureau report, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.